સૌથી પહેલા વાત કરવી છે સુરતની એ ઘટનાની કે જ્યાં લારી ગલ્લા અને પાથરણાવાળાઓએ મોરચો માંડ્યો છે. હેરાન પરેશાન થઈને કંટાળીને હવે તેમણે મોરચો માંડ્યો છે, વિરોધ કરવા માટે તે ઉતરી આવ્યા છે. સુરતના વરાછા વિસ્તારમાં લારી ગલ્લા અને પાથરણાવાળાઓએ હાથમાં પ્લેકાર્ડ અને બેનરો સાથે આજે વિરોધ કર્યો હતો. આપણે જણાવી દઈએ કે અગાઉ ધારાસભ્ય કુમાર કાનાણીએ દબાણ હટાવો તે માટે પત્ર લખ્યો હતો અને ગેરકાયદે દબાણો દૂર કરવા માટે પાલિકાએ ઝુંબેશ શરૂ કરી છે. પોલીસ અને પાલિકાએ સંયુક્ત કામગીરી કરી, પરંતુ જે નાના વેપારીઓને હેરાનગતિ થઈ તેની સામે આ નાના ધંધાર્થીઓએ રોષ વ્યક્ત કર્યો છે. નાના ધંધાર્થીઓનું કહેવું છે કે ખોટી રીતે અમને હેરાન કરવામાં આવે છે. મોટી સંખ્યામાં લોકો મોરચો લઈને વરાછા ઝોન કચેરીએ પહોંચ્યા હતા. સામાન્ય ધંધાર્થીઓને જે હેરાનગતિ થાય છે એ હેરાનગતિ બંધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીના પત્ર બાદ જે નાના ધંધાર્થીઓ છે તેમાં રોષ ફાટી નીકળ્યો છે, કારણ કે પાલિકા અને જે પોલીસ તરફથી દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે તેમાં નાના ધંધાર્થીઓનો ભોગ લેવામાં આવી રહ્યો છે તેવા સીધા આક્ષેપ છે તે આજે કરવામાં આવી રહ્યા છે. અને મોટી સંખ્યામાં જ્યારે આજે વરાછા ઝોન કચેરી ખાતે આ પ્રમાણે લોકો વિરોધ નોંધાવવા પહોંચ્યા છે, જે લોકોની આંખોમાં જે અશ્રુ છે તે આવી ગયા છે, ત્યારે લોકો જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ?
મનીષા બેન.
શું કામકાજ?
અમે શાકભાજીનો ધંધો કરી છીએ.
શું રજૂઆત લઈને આજે આવ્યા?
અમે એટલું જ માંગ લઈને આવ્યા છીએ કે અમને હાઈકે ધંધો કરવા દે, શાંતિથી અમને ધંધો કરવા દે, બટકું રોટલો અમને મહેનતનો ખાવા દે.
શાંતિથી ધંધો કરવા દો અને અમારે ગરીબની આમું જોવો. હા,
અમે એમ નથી કહેતા કે તમે અમને દ્યો એમ, અમારું હોય એ તમે લઈ જાઓ. હું હાથમાંથી ખેંચી ખેંચી પોટલા લઈ જાય સાહેબ.
અમે તો દબાણ ખાતું આવે તો હટી બી જાય છે, પણ આટલું બધું દબાણ ખાતું આવ્યું લક્ષ્મીબેન, પણ દબાણ ખાતું આવે છે અમે હટી બી જાય છીએ, પણ આટલું બધું દબાણ ખાતું નથી આવ્યું એ અમે નથી જોયું. આ એક એક આરે કેટલા કેટલી જણાની નુકસાની થઈ ગઈ છે આ શનિવારથી અત્યાર સુધીમાં. આ 10 દિવસમાં તો રોડ પર આવી ગયા છે,
અને સાહેબ
કઈ રીતે
ખાવા નથી રહેતા અત્યારે. સોસાયટીમાંથી માલ કાઢે, ત્રીજા ત્રીજા માળથી માલ કાઢે. આ ઉંમરમાં ઉચકીને જવું કે લેવું અમારે, કે ખાવું કે પીવું કે નહીં ખાવું?
સાહેબ અમને પડ્યા પડ્યા આંકડા હોય અમારી ઉંમર પ્રમાણે.
નકરી દાદાગીરી કરે, મજૂરો ખાઈ જાય, દાદા કરી લઈ લે.
હે, અમે પડ્યા આંકડા હોય, અમે કઠા માણસ, અમારું કોણ સેવા કરે?
બબે
અમારી સેવા કોણ કરે?
કોણ કરે?
અમારી સેવા કોણ? અમારી મજબૂરી છે એ અમે રોડ ઉપર બેસી, નકર કા થોડા રોડ ઉપર બેસી. અમારે કોઈ કમાવા વાળું ન હોય કોઈ તો તમે આવી ઉંમરે રોડ ઉપર બેસીને અમે ગઢા હશે પડ્યા તો અમને કોણ ઊભા કરશે? દવા દારૂના પૈસા કોણ દેશે? હે, અમારી એટલી જ માંગ છે કે ગરીબ માણસ ધંધો કરવા દો. અમે હાથ જોડીએ બધાય. હા, અમને ધંધો કરવા દો શાંતિથી.
અધિકારીઓનું વર્તન કેવું રહ્યું?
કોઈ સારું નથી રહ્યું ભાઈ.
એ હટાવવા જ માંગે છે મ્યુનિસિપાલિટી સરકાર.
ત્યાં અમે ઓફિસે ગયા ને તો બધા ધક્કા મારી મારી કાઢવા મળ્યા.
તો અમને રોજી રોટી કોણ દે?
અમે લોકો ધક્કા મારીને એને વોટ દઈએ છીએ.
બેસી નહીં તો.
અમે આવી તો કઈ બીજી માર્કેટમાં કોઈ અમને ધંધો કરવાનો છે?
હું બધાને એવી રીતે થોડું વર્તન કરવાનું હોય કોઈ પણ. અમે તમારા પ્રજા જ છીએ, પ્રજા.
તો બિલકુલ જે પ્રમાણે આપણે સાંભળ્યું હશે કે મહિલાઓ છે તે નાનો ધંધો કરી અને પોતાના પરિવાર અને પોતાનું પેટ રડે છે અને આવા સંજોગોની અંદર ન કરવાનું કામ અધિકારીઓ કરી રહ્યા છે તેવા આરોપ અહીં સીધા કરવામાં આવી રહ્યા છે. દબાણ હટાવવા જોઈએ સ્વાભાવિક છે, પરંતુ કોઈના જે રોજીરોટી છીનવીને દબાણ હટાવવું એ ક્યાંનો ન્યાય છે તેવી સ્પષ્ટ અહીં માંગણી છે તે કરવામાં આવી રહી છે અને તેનો રોષ આજે લોકોમાં જોવા મળી રહ્યો છે. ધારાસભ્ય કુમાર કાનાણીની જે રજૂઆત હતી એ પણ સ્વાભાવિક છે કે જે દબાણો થાય છે એના કારણે ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે છે અને બ્રિજ નીચે જે પ્રમાણે ગેરકાયદેસર વસવાટ કરવાની સાથે જે લોકો દારૂ, જુગાર અને જે ડ્રગ્સ જેવી ગેરપ્રવૃત્તિ કરતા આવ્યા હતા અને તે પ્રવૃત્તિ બંધ કરવામાં આવે અને તે રજૂઆતને લઈને તાત્કાલિક ધોરણે પોલીસ તરફથી પણ જે કાર્યવાહી અને કામગીરી કરવામાં આવી છે, પરંતુ જે કામગીરી કરાઈ રહી છે તે નાના ધંધાર્થીઓ તેનો ભોગ બની રહ્યા છે અને તેનો રોષ આજે વરાછા ઝોન કચેરી ખાતે મોરચો લઈ આવેલા લોકોમાં જોવા મળી રહ્યો છે. રોજીરોટી છીનવાઈ જવાના કારણે મહિલાઓમાં પણ એક તંત્ર પ્રત્યેનો રોષ છે તે આજે જોવા મળી રહ્યો છે અને લોકોની આંખો સુધા ભરાઈ આવી છે, કારણ કે નાની નાની લોન લીધી છે અને લોન થકી આ તમામ નાના ધંધાર્થીઓ છે તે રોજીરોટી મેળવી રહ્યા છે અને આવા સંજોગોની તેઓની જે પરિસ્થિતિ છે તે કપરી બનવા પામી છે અને તાત્કાલિક ધોરણે નાના ધંધાર્થીઓને કરવામાં આવતી હેરાનગતિ બંધ થાય તેવી માગણી અને લાગણી છે તે અહીં વ્યક્ત કરવામાં આવી રહી છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ ભટ્ટ, Gujarat First, સુરત. વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીના પત્ર બાદ વરાછાથી લઈને સરથાણા સુધી ફ્લાયઓવર બ્રિજ હોય કે પછી તેની આસપાસના દબાણ છે તે હટાવવામાં આવી રહ્યા છે અને તેમાં સામાન્ય જે પોતાના ઓટલા પર બેસી ધંધો કરતા લોકોને પણ ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવી રહી હોવાના આક્ષેપ છે તે કરવામાં આવ્યા છે અને આજે આ રજૂઆત લઈને મોટી સંખ્યામાં જે લારી ગલ્લાવાળાઓ છે તે સુરતના વરાછા ઝોન કચેરી ખાતે પહોંચ્યા છે અને આ પ્રમાણે હાથમાં બેનરો અને પ્લે કાર્ડ સાથે દેખાવ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે લોકો જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે લોકોનું શું કહેવું છે. આપનું નામ?
રમેશભાઈ નામ. અમે જો બહુ વર્ષથી ધંધો કરીએ અહીંયા, અમે બહુ હેરાન કરીએ છીએ. અત્યારે અમે નાના નાના છોકરા છોકરી છે, અમે ભણવાનો ખર્ચો હોય, રૂમભાડા હોય, બધા હોય, અમે ક્યાંથી કાઢીએ? અને હજુ અમે જો ધંધો કરીએ ને અહીંયા જગ્યા ઉપર અમે સાઈડમાં રાખીએ તો એ અમારે પકડી પકડીને લઈ જાય. અરે અમે નાનો છોકરો છે, વિકલાંગ છોકરો છે, હવે અમે કઈ રીતે અમે કરી શકીએ બોલો હવે સાહેબ? હવે જો થોડી અમને રાહ આપો, અમને મંજૂરી આપો ધંધા કરવા હાટું, થોડું સાઈડ મહિને અમે અહીંયા આવ્યો હોય તો જગ્યા આપો અમને ધંધો કરવા હાટું. અને જ્યાં એ અહીંયા એ લોકો જો સિઝનનો ટાઈમ આવે, પરમિશન આપે ને, જ્યાં અમે 15-15 વર્ષથી ધંધો કરતા હોય ને તો આ લોકો બીજાને પરમિશન આપે, અમે પરમિશન લેવા જાય તો અમને બી પરમિશન નહીં આપતા. હું 2-3 વાર અમારા છોકરાને લઈને ગયો તો અહીંયા જોન મહિને, મેં કીધું ભાઈ સાહેબ અમને પરમિશન આપો, તમે બીજાને આપતા હોય, અમે એટલા વર્ષથી અમે ધંધો કરીએ તો એ બીજાને પરમિશન આપે. આ રીતે છે સાહેબ, અમારે સૌ ફાયદા કરો, અમારે કોઈ રહેવાની અમને રાહ દેવો સર. અમે 10-10 હજારની લોન આપી છે તો અમે લોન ક્યાંથી ભરીએ? હવે 20,000ની લોન આપીએ તો અમે લોન ક્યાંથી ભરીએ? અમે લોન ભરીએ, રૂમના ભાડા ભરીએ.
જી, આપનું?
બોલો. મારા ભાઈ મીઠુભાઈ નામ છે. અમે રોડ ઉપર જ લગાડી છે સાહેબ, પણ આ દોડાદોડીમાં અમે પરેશાન છીએ 8થી 8 દાડાથી. હવે લોનના હપ્તા પણ ભરવા ટાઈમે નથી. 700-800 રૂપિયા અમારે પેનલ્ટી લાગી જાય છે. એટલે સાહેબની રિક્વેસ્ટ છે કે નોકરી સાહેબની છે, બરાબર છે, આવે ત્યારે અમે ભાગી જાય, અમારો ટાઈમ પે માલ છૂટી જાય, એ સારું છે.
શૈલેષભાઈ, આ બરોડા નાકે બધો માલ બાલ ભરી જાય છે, પછી દેવામાં પાછો આપતા નથી. પછી અમે માલ આવે ને માલ બધું લઈ જાય, પછી કાંઈ અમને જવાબ દેતા નથી.
બિલકુલ નારેબાજી અને સૂત્રોચ્ચાર પણ કરવામાં આવી રહ્યા છે. તસવીરોમાં આપણે બતાવવાનો પ્રયત્ન કરીશું કે અહીં જે કોર્પોરેશન, ધારાસભ્ય, તમામ લોકો પાસે છે તે હાલ વિરોધ આ પ્રમાણે કરવામાં આવી રહ્યો છે. બેનરો સાથે જે વિરોધ છે તે અહીં કરવામાં આવી રહ્યો છે.
બધાનું સમર્થન જોઈએ આપણને.
શું કહેશો, ધારાસભ્યના પત્ર એ હતું કે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારા લોકો સામે કાર્યવાહી અને ખોટી રીતે દબાણ કરવામાં આવ્યું હોય તે દબાણ હટાવવામાં આવે, તો પછી શા માટે આ મોરચો?
અરે, અમે બિલકુલ સમર્થનમાં છીએ. ડ્રગ્સ મુદ્દો હોય, બુટલેગરો, અમે તો સરનામા આપીએ છીએ જાહેરમાં કે અશ્વની કુમાર ફૂલપાડા સ્મશાન ભૂમિની બહાર કુમાર કાનાણીના મત ક્ષેત્રમાં ફૂલપાડામાં વર્ષોથી દારૂના અડ્ડા ચાલે છે. આવો, અમે એમાં સમર્થનમાં છીએ. પરંતુ આ દક્ષેશ માવાણી અને ધારાસભ્ય મુદ્દાને ડાયવર્ટ કરી અને ગરીબો પર કેમ લેવામાં, એ અમને તમને સામો સવાલ પૂછીએ છીએ.
બિલકુલ ગરીબો પર હાલ અત્યાચાર કરવામાં આવી રહ્યો હોવાના અહીં સીધે સીધા આક્ષેપ છે તે કરવામાં આવી રહ્યા છે. જે નાના ધંધાર્થીઓ છે, જે મહિલાઓ છે કે જ્યાં લારી ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, આવા સંજોગોની અંદર જ્યારે કોર્પોરેશન તરફથી જે કામગીરી કરવામાં આવી રહી છે તે કામગીરીનો અહીં રોષ છે તે વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. સમર્થન ચોક્કસ છે કે જે પ્રમાણે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય તેની સામે કાર્યવાહી થવી જોઈએ, પરંતુ જ્યારે નાના વેપારીઓ છે કે જે નાનો ધંધો કરી અને અહીં લોકો જે પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હોય ત્યારે આવા સંજોગોની અંદર અહીં જે રીતે કોર્પોરેશનની હેરાનગતિ છે ત્યારે હાલ અહીં વિરોધ છે તે આ પ્રમાણે કરવા માટે મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા છે. એક જ માંગ છે કે તેઓને હાલ જે ધંધો કરવા દેવામાં આવે અને હાલ જે કોર્પોરેશન તરફથી જે દબાણ હટાવવાની જે કામગીરી કરવામાં આવી રહી છે તે કામગીરી બંધ કરવામાં આવે, જે લોકો ખોટી રીતે દબાણ કરી રહ્યા છે તે લોકો સામે કાર્યવાહી કરવામાં આવે તેમાં કોઈ વાંધો નથી, પરંતુ ખોટી રીતે જે લોકોને હેરાનગતિ કરવામાં આવી રહી છે તે હેરાનગતિ બંધ થાય તેવી લાગણી અને માંગણી સાથે આજે મોટી સંખ્યામાં લોકો વરાછા ઝોન કચેરી ખાતે પહોંચ્યા છે અને જે અધિકારીને લિખિતમાં આવેદનપત્ર પાઠવી રજૂઆત પણ કરવાના છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
તો મહિલાનું કહેવું છે કે એ અમારી મજબૂરી છે કે અમે નાના ધંધાર્થીઓ છે અને આ પ્રકારે વેપાર કરીને પોતાનું ગુજરાન ચલાવીએ છીએ. લોકોનું કહેવું છે કે જે ગેરકાયદે પ્રવૃત્તિ કરે છે તેની સામે તમે કાર્યવાહી કરો, પરંતુ જે નાના વેપારીઓ, નાના ધંધાર્થીઓ, લારી ગલ્લાવાળા છે તેમને શું કામ હેરાન કરો છો? અને જો તેમને હટાવવા જ છે ત્યાંથી તો કોઈક તો વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો. તંત્ર સામે આ તમામ દાવાઓ, આ તમામ વાતો અને રજૂઆતો લોકોએ મૂકી છે, જે ગુજરાત ફર્સ્ટના માધ્યમથી તંત્ર સુધી, સરકાર સુધી એ લોકોનો અવાજ પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. આપને એ પણ બતાવી દઈએ કે જ્યારે આ તંત્ર દબાણ હટાવવાની કામગીરી કરવા જાય છે ત્યારે એક વૃદ્ધ મહિલા સાથે અભદ્ર વર્તન કરવામાં આવે છે. એક અધિકારી અભદ્ર શબ્દો બોલે છે અને એ અધિકારી સામે હવે તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે. આ ગુજરાત ફર્સ્ટની ઇમ્પેક્ટ અહીં જોવા મળે છે. ગઈકાલે પણ અમે આ અહેવાલ દર્શાવ્યો હતો, એ મહિલા રડી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે મારી સાથે આવું વર્તન કરે છે અધિકારી. જે અહેવાલ દર્શાવ્યો, આપણે મેયરને ફોન પણ લગાવ્યો હતો અને હવે આજે તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. મેયરે કહ્યું છે કે એ અધિકારી વિરુદ્ધ તપાસ કરવામાં આવશે. અધિકારી હિતેશ બ્રહ્મભટ્ટને શો કોઝ નોટિસ આપવામાં આવી છે. વરાછા ઝોનમાં દબાણ ખાતાના અધિકારી છે તેઓ અને દબાણ હટાવવા દરમિયાન તેમને એક વૃદ્ધ મહિલા સાથે બેફામ વાણી વિલાસ કર્યો હતો, અમાનવીય વર્તન કર્યું હતું, જેની સામે હવે કાર્યવાહી થશે તેવું મેયરે નિવેદન આપ્યું.
કે એક અધિકારીએ મારી સાથે અભદ્ર ભાષામાં વાત કરી. મેં આજે તે વાત ઝોનના વડાને કરી છે અને આમાં જે કોઈ અધિકારીઓ હશે એને તાત્કાલિકના ધોરણે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે.
सोशल मीडिया के मार्फत से मुझे न्यूज़ मिला है कि हिना बेन जो वहाँ पे लारी लगाती थी, उनको हमारे एक कर्मचारी ने अभद्र बात की है, वो गलत बात है, ऐसा उन्होंने कहा है तो वो निंदनीय है। और उनके सामने हमने लिखित में शोकॉज नोटिस इश्यू कर दिया है और उनका दिन 3 में हमने प्रत्युत्तर मांगा है। जो उनकी रजूआत आएगी उसके बाद हम नियमानुसार की कार्यवाही उनके सामने करेंगे।
પાલિકાની ટીમ દબાણ હટાવવા જાય છે, ગેરકાયદે બાંધકામો છે, ગેરકાયદે જે દબાણો છે તે દૂર કરવામાં આવે છે અને લારી ગલ્લાવાળાનો જે સામાન છે એ વેરવિખેર કરી દેવામાં આવે છે અને એક અધિકારી મહિલાને એવા અપશબ્દ બોલે છે કે એ મહિલા રડી પડે છે. મહિલા એવું કહે છે, ફેરિયાવાળી એ મહિલા હતી, એ વૃદ્ધ મહિલા એવું કહે છે કે હું તારી માની ઉંમરની છું, અને એ અધિકારી એ વૃદ્ધાને પણ અપમાનિત કરે છે. એટલી પણ સંવેદનશીલતા આ અધિકારીમાં નથી. એ વૃદ્ધા રડતા રડતા કેમેરા સમક્ષ પોતાની વેદના ઠાલવી રહ્યા હતા. જે મુદ્દો ગઈકાલે ગુજરાત ફર્સ્ટે ઉઠાવ્યો અને આજે તેની ઇમ્પેક્ટ જોવા મળી છે, જ્યારે મેયરે કહ્યું છે કે હવે આ અધિકારી વિરુદ્ધ તપાસ કરવામાં આવશે. એ વૃદ્ધાએ શું કહ્યું હતું પહેલા તમને એ પણ સંભળાવી દઈએ.
છે. મારા છોકરાને પગમાં સરિયા છે, માથામાં ટાંકા છે, માથું આખું ફાટી ગયું હતું. એક્સિડન્ટ વાળો છોકરો છે, એના મગજમાં યાદાશત ઓછી રહે છે. તો એનો માલ અમારો ભટ્ટ સાહેબ માએ તોડીને લઈ ગયા હતા. મને કે મમ્મી માલ લઈ ગયા, તો હું દિવાળી ટાણે છોડવા ગઈ કે સાહેબ મારો માલ આપી દો, કારણ કે અમે ગરીબ માણસ છીએ, હું તમારી માની ઉંમરની છું, મારો માલ આપી દો. તો અમે રોડ પર એટલા વર્ષ 35 વર્ષ બે હતી તો કોઈ અમારી સામે નજરથી નથી જોયું. મારી જવાનીથી ઘર પણ અહીંયા ગયું છે, તો અમે એવા ધંધા કરવા વાળા.
ધારાસભ્યના પત્ર બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે, પરંતુ અધિકારીઓ એવો બેફામ વાણી વિલાસ કરે છે કે એ અમે તમને સંભળાવી શકીએ એવા પણ નથી એ શબ્દો. ઉમંગ જોડાયેલા છે મારી સાથે, વાત કરીશું. ઉમંગ, અધિકારીઓ દબાણ હટાવવા જાય છે, સારી વાત છે, પરંતુ આ પ્રકારનું અમાનવીય વર્તન અધિકારીઓ કરે છે, તેમનામાં આટલી સંવેદનશીલતા પણ નથી જોવા મળતી. અને હવે આજે નાના ફેરિયાવાળા છે, એમની માટે શું કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે કે કેમ?
બિલકુલ, ન માત્ર સુરતમાં પરંતુ અમદાવાદમાં જોઈએ તો પણ બધી જગ્યાએ માત્ર તાનાશાહ એના ઉપર કરવામાં આવે છે કે જે બિચારો નબળો માણસ છે. આ શ્રમિકો માટે અમદાવાદમાં પણ આપણે જોયું કે લારી ગલ્લા અને પાથરણાવાળા માટે ઘણી બધી મુહિમો ચલાવી હતી, એ લોકોને પણ ખસેડવામાં આવે, તગેડવામાં આવે, પરંતુ અમદાવાદમાં એક વસ્તુ એ જોવા મળી કે તેમને એક વૈકલ્પિક વ્યવસ્થા છે ઊભી કરી દેવામાં આવી. પરંતુ સુરતમાં આનાથી વિપરીત દેખાય છે. કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા ઊભા કર્યા વગર જ ત્યાં આગળથી જે પણ શાકભાજીના હોય કે પછી અન્ય કોઈ લારી લઈને પોતાનું જીવનનું રોજગારી એમની લારી ઉપર જ એના ઉપર નિર્ભર છે કે જે લારીમાંથી વેચશે એમાંથી કમાશે ને એમના ઘરે તો જ તેલ આવશે ને તો જ શાક બનશે ને તો જ લોટ આવશે તો જ રોટલી બનશે. આના ઉપર જ દબાણ કરવું કેમ? કારણ કે આ બિચારા નાના માણસો છે, સાહેબની સામે કશું ન બોલી શકે. માજીના આ શબ્દો આપણે આટલું મોટું બીપ લગભગ 40 સેકન્ડ સુધી બીપ અવાજ મૂકવો પડે, એટલે સમજો તમે કે માજીની ઉંમર લગભગ 60 વર્ષ આસપાસની છે ને જો એ અધિકારીઓને એટલી પણ મગજમાં બુદ્ધિ નથી દોડતી કે કોની સામે કઈ ઉંમરની વ્યક્તિ છે ને શું વાત કરી રહ્યા છે, એટલે બધું જ કહેવું નકામું છે. આ તાનાશાહી કોઈ એવી જગ્યાએ નહીં બતાવવામાં કે જ્યાં દબાણ એકચ્યુઅલમાં ઊભું કર્યું, મોટું કોમ્પ્લેક્સ બની ગયું હશે, રોડ દબાઈ ગયો હશે, તો ત્યાં આ અધિકારીઓ નહીં પહોંચી શકે, કારણ કે ત્યાં એમની તાકાત છે ટૂંકી પડી જશે, ત્યાં એમની સામેવાળાની લાગવગ આવશે, એમનો હાથ લાંબો થઈ જશે. આ બિચારાઓનો હાથ લાંબો નથી થતો, એટલા માટે તાનાશાહી વર્તન છે એ સુરત મનપા થકી કરવામાં આવ્યું છે અને આનું પરિણામ છે ખૂબ ગંભીર આવી શકે છે, કારણ કે આ લોકો એવા છે કે જે રોજ કમાઈ અને રોજ ખાવાવાળા છે. કોઈનું પણ અપમાન કરતા પહેલા સામે વ્યક્તિ કોણ છે જોવું એટલું જ જરૂરી છે. જો તાકાત હોય સુરત મનપા મેયરમાં અને કમિશનરમાં તો જે ખરા અર્થમાં દબાણો મોટા કોમ્પ્લેક્સો કે જે આડસ ઊભી થઈ ગયેલી છે રોડ રસ્તા ઉપર એ દૂર કરીને બતાવે તો મનપાના ખરેખર એમ કહેવાય કે ના ભાઈ, અધિકારીઓમાં પાણી છે અને પાણી ત્યારે જ મપાશે કે જ્યારે ખરા અર્થમાં તમે નાના માણસોને પણ મોટા માણસોએ કરેલા દબાણ છે એ દૂર કરી બતાવો તો. જી.
જી ઉમંગ, આભાર આપનો. એટલે હવે અંતે સવાલ એ જ છે કે શું સુરત મનપા આ નાના વેપારીઓને ન્યાય અપાવી શકશે, તેમની માટે વૈકલ્પિક વ્યવસ્થા કે અન્ય કોઈ વ્યવસ્થા કરી શકશે કે કેમ, તેના ઉપર હવે નજર રહેશે.